ભડિયાદ પીરના ઉર્સનો પર્વ એટલે મુસ્લિમ બિરાદરો માટે ખૂબ જ મહત્વનો પર્વ છે. દાદા ધૂમ દાદા ધૂમ બુખારીની મેદની પાંચમા ચાંદથી અમદાવાદના જમાલપુર વિસ્તારમાંથી નીકળીને સાતમા ચાંદના દિવસે ધોળકા શહેરમાં પહોંચી ધોળકા શહેરમાં ફરે છે. સાતમા ચાંદે ધૂમદાદા ધૂમ બુખારીની મેદનીનું નિશાન ધોળકા શહેરમાં પહોંચતા શહેરના અનેક વિસ્તારોમાં નિશાનનું સ્વાગત કરવામાં આવે છે. તેની સાથે ધોળકા તાલુકાના સોનારકુઈ વિસ્તારના વાડીના વાસમાંથી પણ નિશાન નીકળે છે, જે બધા નિશાનો સાથે ભડિયાદ જવા રવાના થાય છે. ધોળકાથી નીકળતું આ દાદાનું નિશાન વણકર સમાજનું અને વણાટકામ કરતા પરિવારના સાત પેઢીઓના બાપ દાદાના વડવાઓથી વારસાગત પરંપરાગત ચાલતી આવતી દાદાની દુઆ છે, જે મુસ્લિમ ચાંદના 7ના રોજ ધોળકા સોનારકુઈ વાડીના વાસમાંથી નીકળે છે, જે મુસ્લિમ ચાંદ 9ના રોજ ધંધુકાના ભડિયાદમાં પહોંચી જાય છે. હજારો વર્ષ પહેલા પીર મહેમૂદ શાહ બુખારી દાદાએ જંગમાં લડતા લડતા પોતાનું કપાઈ જતા ધડ માત્ર ધડ સાથે લડતા રહેલ તે જગ્યાએ તેમનું મસ્તક જ્યાં ધડથી અલગ થઈ પડેલ તે મસ્તકને લડતા જોઈ એક વણાટકામ કરતા વણકર પરિવારના દીકરાએ મસ્તક પર સફેદ કપડું ઢાંકી દીધેલ, જેથી પ્રત્યક્ષ પરચા પૂરવા સફેદ વસ્ત્ર ચડાવનાર વણકર સમાજના દાદાનું નિશાન ચડાવવામાં અગ્રિમ સ્થાન મળેલ. દાદા બુખારીની મેદનીમાં હજારો લાખો નિશાનમાં વણકરનું નિશાન જ્યાં સુધી ન ચડે ત્યાં સુધી બીજા કોઈ નિશાન નથી ચડતા. દાદાએ સમયે વરદાન આપેલ છે, જેથી વણકર સમાજનો પરિવાર હાલ વિધિપૂર્વક ધોળકાથી નિશાન સફેદ કપડા સાથે લઈને નીકળે છે અને તે નિશાન ચડાવવાની વર્ષોની વર્ષની પરંપરા જાળવી રાખી છે. ધોળકાના વાડીના વાસમાં રહેતા નટવરભાઈ હીરાભાઈ ગોહિલ મંદબુદ્ધિના છે, છતાં દાદા બુખારીની દયાથી તેમના હાથથી ચડાવવામાં આવતું નિશાન જ સ્વીકારી દુનિયામાં મન શાંતિ અને ભાઈચારાનું પ્રતીક પૂરું પાડે છે. હાલ શ્રી પ્રકાશભાઈ આત્મારામભાઈ ગોહિલ દાદાની સેવા અર્ચના કરે છે, તેઓ પણ નિશાન ચડાવે છે. આગળ જતા શ્રી નટુભાઈ હીરાભાઈ ગોહિલ તરફથી શ્રી મહેન્દ્રભાઈ આત્મારામભાઈ ચાવડા દાદાનું નિશાન ચડાવાશે તેવી પરિવાર તરફથી માહિતી પ્રદાન કરેલ છે. આ નિશાન હિન્દુ સમાજનું ચડતું હોવાથી ધૂમ દાદા ધૂમ બુખારીના ઉર્સની ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળી દાદાના પર્વમાં જોડાય છે. મહારાષ્ટ્ર, ગોવા, પુણે, દિલ્હી, રાજસ્થાન તેમજ વિદેશથી પણ ધૂમદાદાની મેદનીના દર્શન કરવા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પડે છે. દાદાની દયાથી આવનારા શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય છે. અમારી ચેનલના માધ્યમથી દાદાના પરચા વિશે તેમજ દાદા વિશે સમાજના પરિવાર તરફથી રૂબરૂ માહિતી આપવામાં આવી છે. આ પર્વ વર્ષો વર્ષ ઉજવતા આવ્યા અને આ પર્વની એકતાનો, ભાઈચારાનો સંદેશ પૂરો પાડી ગુજરાતમાં અમન અને શાંતિનો સંદેશ પૂરો પાડે છે. મેનેજિંગ તંત્રી મનોજ સોનારા, ધોળકા.
આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં વાડીના વાસમાંથી જે દાદા બુખારીની મેદની માટે જે ધંધુકા મુકામે ભડિયાદ પીરની દરગાહે જે અહીંથી નિશાન જાય છે, તેના અહીંના નિશાન જે પ્રથમ નિશાન ત્યાં ચડે છે એના જે સ્થાપક છે કે જેમનું નિશાન ત્યાં ચડે છે એમની બાબા દાદા વિશે અને કેટલા વર્ષોથી આ નિશાન ચડાવે છે અને આનો મહિમા શું છે એ ટૂંકમાં જણાવશો?
ધૂમ દાદા ધૂમ બુખારી.
ધૂમ દાદા.
આ ધોળકા વાડીનો વાસ સોનારપુરીમાંથી આંબેડકર ચોકમાંથી નિશાન, સફેદ નિશાન નીકળે નટુભાઈ હીરાભાઈ ગોહિલના ઘરમાંથી. એ વર્ષોથી ચાલી આવતું અમારા પૂર્વજોનું, દાદાની પ્રસાદી જે અમને જે મળેલી છે પ્રસાદીના રૂપમાં, એ અમે કરીએ છીએ વર્ષોથી. ઘણા વર્ષો થઈ ગયા, એના ગણતરી અમારામાં છે નહીં. ઘણા એટલે કે વર્ષોથી અમારી પેઢીની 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 પેઢીથી ચાલ્યું આવ્યું છે.
400 વર્ષ.
એમાં નટુભાઈ હીરાભાઈ ગોહિલ, પ્રકાશભાઈ આત્મારામ ગોહિલ, મહેન્દ્રભાઈ આત્મારામભાઈ ચાવડા, એમ બધા ભેગા થઈ, રમેશભાઈ શિવાભાઈ ગોહિલ, આ રીતે બધા ભેગા થઈને દાદાની ઉર્સમાં સહભાગ કરે છે. બકુલભાઈ ઈશ્વરભાઈ ગોહિલ, આ રીતે બધા જ દાદાની દુઆથી આ પ્રસંગ પૂરો પાડીએ છીએ.
આ પ્રસંગ ક્યારથી ચાલુ થાય છે અને કઈ રીતે તમે અહીંથી નીકળો છો તેના વિશે માહિતી આપશો?
આ પ્રસંગ પાંચમા ચાંદથી ચાલુ થાય છે.
અમદાવાદ.
પાંચમા ચાંદથી ચાલુ થાય છે. અમદાવાદથી મેદની આવે અહીંયા, ધોળકામાં રાત રોકાય છે અને સાતમા ચાંદે ધોળકામાંથી અમે સફેદ નિશાન લઈને નીકળીએ છીએ મેદની સાથે અને સાતમા ચાંદે નીકળે છે.
અને સાતમે ચાંદે ધોળકા મેદની રવાના અને નવમે ચાંદ નિશાન ચડે. નવમા ચાંદે નિશાન ચડે.
નવમા ચાંદે નિશાન ત્યાં દરગાહ પર, ભડિયાદ દરગાહ પર નિશાન ચડે છે. પહેલું નિશાન સફેદ ચડે છે આપણું ધોળકાનું.
હા, દાદા વિશે કોઈ મહિમા?
દાદાનો મહિમા એવો છે કે અમારા વડવાઓ પહેલા કાપડ વણતા હતા અને વણાટમાં વણાટ કામ કરીને બહાર ગામે ગામ વેચતા હતા. તો દાદા શું છે કે પહેલા શું લાઇટો ને એ બધું હતું નહીં, તો અંધારામાં દાદા શહીદ થયા હતા. તો એમનો પગ વાગ્યો દાદાને, તો પેલા દાદા બોલ્યા કે ભાઈ તમને દેખાતું નથી. તો સામોથી જવાબ આવ્યો કે ભાઈ હું આંધળો જ છું, દેખાતું નથી. તો કે સારું, તું શું કામ કરે? કે હું કાપડ વણું છું અને કાપડ વેચવા જઉં છું. તો પછી એમણે કીધું મારી પર કાપડ નાખ તું, તારી પાસે જે હોય એ. તો દાદાની ઉપર એમણે સફેદ કાપડ નાખ્યું. હા, એટલે હા
એટલે આ જે દરગાહ છે અહીંયા, એ દરગાહ પર કાપડું નાખ્યું હતું
હા, દાદાની ઉપર, હા
ના, ભડિયાદ.
દાદાની ભડિયાદ પીર પર.
બઢિયા, હા ભડિયાદ પીર પર,
ભડિયાદ.
એટલે ત્યારે દાદા અહીંથી ત્યાં ભડિયાદ દર્શન કરવા ગયા હશે, તમારા વડવાના વડવા કોઈ.
હા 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 હા. એ પછી સફેદ કાપડ નાખ્યું એટલે દાદા પેલા ભાઈ જે હતા અમારા બાપ દાદાઓ વડવાઓ, એમને એકદમ દેખાતું થયું. અને પછી એમણે એવું કીધું દાદાએ કે ભાઈ હવે તે મારું નિશાન અહીંયા સફેદ કાપડ મને નાખ્યું છે કફન, તો અહીંયા મારી દરગાહ બનશે ને તો પહેલું સફેદ નિશાન તમારું ચડશે મારા પર.
ઓકે,
એટલે આ એટલા વર્ષોથી જ્યારથી દાદા શહીદ થયા ત્યાર પછીનું આ નિશાન ચડાવવાનું ચાલુ છે સફેદ.
એટલે ધૂમ દાદા જયારે શહીદ થયા ત્યારથી ચાલુ.
હા, ધૂમ દાદા જ્યારથી શહીદ થયા ત્યારનું ચાલુ છે.
આપનું નામ બોલો, વાંધો નહીં તમને.
મારું નામ ચાવડા મહેન્દ્ર આત્મારામભાઈ.
હા,
હું પોતે અહીંયા હાલમાં અત્યારે સેવા પૂજા કરું છું દાદાની.
આપ આના વિશે કંઈ કહેશો, દાદા વિશે?
દાદા બુખારી દેશના વહીવટ રહેવાસી છે અને ત્યાંથી લડતા લડતા આવ્યા. ધંધુકા મુકામે એમનું શિર શહીદ થયું, શિર મુબારક ત્યાં કહેવાયું. પછી ભડિયાદ આવ્યા, ભડિયાદ એમનું ધડ પડ્યું દાદાનું. અને દાદા અમારા જે દાદાના મમ્મીના મારા દાદાના પૂર્વજો હોય એમને પરચો આપ્યો અને ત્યાંથી આ દાદાનું પરંપરા શરૂ છે.
ઓકે, આ હતા ધોળકા સોનાર કોઈ વાડીના વાસના જે ધંધુકામાં ભડિયાદ ગામ છે, ત્યાં ભડિયાદ પીર તરીકે દરગાહ છે, તેના વંશજો છે, તેમના દાદાના સેવકો છે, તેઓનું નિશાન પ્રથમ ચડે છે તેની માહિતી તેમને આપી છે. DT news, Mahesh Sonara, Dholka.